યદિ મામ પ્રતિકારમ શસ્ત્રમ શસ્ત્રપાણય ધાર્તરાષ્ટ્ર રણે હન્યુસ્તન્મે ક્ષેમતરમ ભવેત. જો શસ્ત્ર ધારણ કરેલા ધૃતરાષ્ટ્રના પુત્રો નિઃશસ્ત્ર થયેલા તથા રણભૂમિમાં પ્રતિકાર ન કરે એવા મને હણે, તો તે મારા માટે શ્રેયસ્કર થશે. ક્ષત્રિયોના યુદ્ધ કરવાના મૂળભૂત સિદ્ધાંત પ્રમાણે એવી કથા છે કે નિઃશસ્ત્ર તથા યુદ્ધ વિમુખ થયેલા શત્રુ પર આક્રમણ કરવું નહીં. પરંતુ અર્જુને એવો નિર્ણય કર્યો કે શત્રુ ભલે આવી વિષમ સ્થિતિમાં તેની ઉપર આક્રમણ કરે, તો પણ તે પોતે યુદ્ધ કરશે નહીં. તેણે એવો વિચાર કર્યો નહીં કે સામો પક્ષ યુદ્ધ માટે કેટલો તત્પર છે. આ લક્ષણો તેના ભગવાનના મહાન ભક્ત હોવાને કારણે ઉત્પન્ન થયેલી હૃદયની કોમળતાને લીધે જ દેખાય છે.
Shriram Shriram.